હાલતમાં જોવા મળ્યા છે. Vadodara ના રસ્તાઓ પર ખાડારાજ જોવા મળ્યું છે. હાડકાતોડ ખાડાના કારણે લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ભાયલી કેનાલ રોડ પર મસમોટા ખાડાથી લોકો ત્રાહિમામ પોકારી ચૂક્યા છે. પૂર અને ત્યારબાદની સ્થિતિથી લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે.
ચોમાસું અને વિશ્વામિત્રીના પૂરના બાદ હવે શહેરના રાજમાર્ગો જે છે તે ખડદજ હાલતમાં જોવા મળી રહ્યા છે. શહેરનો આ ભાયલી વિસ્તાર છે અને જોઈ શકો છો કે ભાયલીથી આ બિલ રોડ જે કેનાલ રોડ છે તે રોડ ઉપર અસહ્ય મોટા ખાડાના કારણે વાહન ચાલકો જે છે કે તેઓને ઘણી મુશ્કેલીઓ જે છે તે પડી રહી છે. આ જ રસ્તા પરથી પસાર થતા અનેક વાહન ચાલકો છે તેઓની વેદના અમે સાંભળી છે, કારણ કે અહીંયા આ રસ્તા પરથી પસાર થતા જે સિનિયર સિટીઝનો હોય છે તેઓને પણ અહીંયાથી પસાર થવાનો ડર લાગતો હોય છે, કારણ કે જોઈ શકાય છે કે ચોમાસા બાદ આ જે રસ્તાઓ જે છે તે ખડદજ હાલતમાં થઈ ચૂક્યા છે. તમામ રસ્તાઓ જે છે કે તેઓ અત્યારે રોડ જે છે તે અત્યારે તૂટી ગયા છે અને મસ્ત મોટા ખાડાઓ જે છે તે અત્યારે પડ્યા છે. જોઈ શકાય છે કે આગળ આપણે બતાવવાની કોશિશ કરીશું કે જે રીતે રોડ કે રસ્તો કોઈ પણ રીતે દેખાય જ નથી દેતો. હાલમાં જોઈ શકાય કે આ તમામ વિસ્તાર જે છે કે વિસ્તારની અંદર કહી શકાય કે હજારોની સંખ્યામાં જે વાહન ચાલકો જે છે કે તેઓ અહીંયાથી પસાર થતા હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ જે પાલિકાના પાપે અત્યારે આ તમામ રોડ રસ્તા જે છે તે અત્યારે ખડદજ હાલતમાં જોવા મળી રહ્યા છે. જે તે સમયે જે પણ રોડ કોન્ટ્રાક્ટર દ્વારા રોડ બનાવવામાં આવતો હોય છે, પરંતુ રોડના કામમાં ભ્રષ્ટાચાર થયો હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે પહેલાં વરસાદની અંદર જ આ પ્રકારના જે તમામ રસ્તાઓ જે છે કે તેઓની હાલત જે છે તે અત્યારે જોવા મળી રહી છે. આ રસ્તાઓને લઈને જ અત્યારે તમે જોઈ શકો છો કે જે રીતે મોંઘીદાટ ગાડીઓ જે છે કે તેઓ પણ અત્યારે ડાન્સિંગ કારમાં બદલાઈ ચૂકી છે. અહીંયા આગળ તમને એક અનોખા રોડ જે છે કે તેઓ ચંદ્રની સપાટી જેવા તમને રોડ પણ જોવા મળશે, કારણ કે આ જે વિસ્તાર જે છે તે વિસ્તારમાં પણ પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી. પૂરના પાણી જે છે તે આ વિસ્તારમાં ભરાયા હતા અને આ જ પ્રકારે Vadodara શહેર જે છે કે તેઓ શહેરમાં પણ આ જ પ્રકારના ખાડાઓ પડી જવાના કારણે જે સામાન્ય નાગરિક જે છે તે અત્યારે પીસાઈ રહ્યો છે. જે રીતે આ તમામ ડ્રેનેજની લાઇન જે છે તે પણ અત્યારે આખી બેસી ગયેલી જોવા મળી રહી છે, એટલે કે ક્યાંક ને ક્યાંક આ રોડ રસ્તાઓ જે છે કે તેઓએ લોકોની હાલત જે છે તે ખસ્તા કરી નાખી છે અને હાલમાં જોઈ શકાય કે આ વિસ્તારમાં આ પ્રકારના રોડ જે છે કે તેઓના કારણે લોકો જે છે કે તેઓ અત્યારે અહીંયાથી જ પસાર થવામાં પણ તેઓને ભય લાગી રહ્યો છે. એટલે કે ક્યાંક ને ક્યાંક પાલિકા તંત્રને ભૂલના કારણે આ વિસ્તારના લોકો જે છે કે તેઓ આ ભયજનક વિસ્તારમાંથી પસાર થવાનું અત્યારે પસંદ કરી રહ્યા છે. પરંતુ ક્યાંક ને ક્યાંક જ્યારે પાલિકાના પદ અધિકારીઓ હોય છે, રોડ કોન્ટ્રાક્ટર હોય છે, રોડની જે ગેરંટી વોરંટી આપવામાં આવતી હોય છે, પરંતુ આ જે રોડ જે છે તે પૂરના પાણીમાં સંપૂર્ણપણે ધોવાઈ ચૂક્યો છે અને આ રસ્તાઓ જે છે તે અત્યારે મસમોટા ખાડાઓથી ભરાઈ ચૂક્યો છે. એટલે કે નાગરિકોની રજૂઆત જે છે કે વહેલી તકે આ રોડ જે છે તે બનાવવામાં આવે. Jayanti Solanki, Zee media, Vadodara.
Ahmedabad મહાનગરપાલિકા.